ભરૂચ-નબીપુર સર્વિસ રોડ પર ટ્રક ફસાતા વાહનચાલકો અટવાયા, માર્ગની દયનીય હાલત પર લોકોમાં રોષ. ભરૂચ શહેર જિલ્લામાં માર્ગોની હાલત અત્યંત દયનીય બની છે. ખાસ કરીને નબીપુરથી ભરૂચ તરફ આવતો સર્વિસ રોડ એટલો બધો બિસ્માર થઈ ગયો છે કે વાહનચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ રોડ પર મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે અકસ્માતનો ભય સતત મંડરાતો રહે છે. આ જ બિસ્માર સર્વિસ રોડ પર એક ટ્રક ફસાઈ ગઈ હતી, જેના કારણે વાહનવ્યવહાર ખોરવાઈ ગયો હતો. ટ્રક ખાડામાં ફસાઈ જતાં પાછળથી આવતા વાહનો અટવાઈ ગયા હતા. સ્થાનિક લોકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા આ માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી. લોકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક આ માર્ગનું સમારકામ કરાવે, જેથી વાહનચાલકો અને રાહદારીઓને પડતી મુશ્કેલીઓનો અંત આવે.
શું નામ છે તમારું?
ગિરીશભાઈ.
કિરીટભાઈ, ક્યાંથી ક્યાં જતા હતા?
મોડાસાથી મુંબઈ જાઉં છું સાહેબ.
હા, તો શું થયું છે અહીંયા તમારે?
હવે આ ગા રસ્તાની એવી હાલત છે કે વાત જ પૂછવામાં સાહેબ, એવડા ખાડા પડી ગયા છે તો મારા બે બે જોટા અંદરના ખૂંચી ગયા છે અને ઠાઠું મારું અડી ગયું છે, જોટો ફરવા લાગ્યો છે, જેથી કારણે ક્રેન સિવાય આ નીકળે એમ નથી, બરાબર. તો મારી સરકારને એવી વિનંતી છે કે ઝટ બને એટલું ખાડા રિપેર કરે અને ડ્રાઈવરની સલામતી રહે એવી મારી વિનંતી છે.